કાશીધામ કાહવા નો સાચો ઈતિહાસ, ગોગા મહારાજના ચમત્કારો. જય ગોગા મહારાજ, ગોગા ચૌહાણ. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે જાણીશું કાશીધામ કાહવા નો સાચો ઈતિહાસ, લોકકથાઓ અને ગોગા મહારાજના ચમત્કારો. પરિચય. ગુજરાતની પવિત્ર ધરા પર અનેક ધામ છે, પરંતુ કાશીધામ કાહવાનું સ્થાન અદ્ભુત છે. આ ધામ ભાવનગર જિલ્લામાં આવેલું છે અને ભક્તો માટે નાનું કાશી ગણાય છે. અહીં ગોગા મહારાજ, ગોરખનાથજી અને નાથપંથની પરંપરાનો વિશેષ સંબંધ છે. ઐતિહાસિક કથા. લોકમાન્યતા મુજબ ગોગા મહારાજે આ સ્થળે તપસ્યા કરી હતી. તેમના આશીર્વાદથી આ સ્થાન પવિત્ર બન્યું અને આજે હજારો લોકો અહીં આવતા રહે છે. કાશીધામ કાહવા એ ભક્તોની મનોકામના પૂર્ણ થવાનું સ્થાન છે. લોકકથાઓ અને ચમત્કારો. સાપો પર નિયંત્રણ. ગોગા મહારાજના આશીર્વાદથી અહીં સાપો કદી ભક્તોને નુકસાન કરતા નથી. અદ્ભુત અવાજ. મધરાતે ભક્તો ક્યારેક ગોગા મહારાજના ઘોડાની દોડ અને રણકાર સાંભળે છે. પાણીનો ચમત્કાર. એક વખત પાણીનો અભાવ હતો. પ્રાર્થનાથી જમીનમાંથી જળધારા ફૂટી નીકળી. આજ સુધી તે પવિત્ર ગણાય છે. મેળા અને ભક્તિ પરંપરા. દર વર્ષે ગોગા નવમીના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. હજારો ભક્તો ધજા બાંધવા, આરતી કરવા અને ગોગા મહારાજના ગીતો ગાવા આવે છે. ભજન, કીર્તન અને અન્નકૂટનો મહિમા અદ્ભુત હોય છે. આજનું મહત્વ. આજે પણ ભક્તો માનતા છે કે ગોગા મહારાજની કૃપાથી દર્દ, દુઃખ, સાપદંશ અને મનની મનોકામના પૂર્ણ થાય છે. આ સ્થાન માત્ર એક ધામ નહીં, પરંતુ શ્રદ્ધા, ભક્તિ અને ચમત્કારોનું જીવંત પ્રતીક છે. જો તમને કાશીધામ કાહવાનો ઇતિહાસ અને ગોગા મહારાજના ચમત્કારો વિશેની આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો જય ગોગા મહારાજ.